Hyundai venue કાર વેચવાની છે. વન ઓનર કાર છે અને કાર શોરૂમ કન્ડિશન જોવા મળશે. કારનું મોડલ, કિંમત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટ્ટી જાય તે પટ્ટીમાં નંબર આપેલો છે, 96016 17064 વાળો. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે hyundai venue કારની મોડલની, તો 2020નું મોડલ છે. 2020નું 12મો મહિનો, 2020નું એન્ડનું મોડલ છે. વન ઓનર કાર છે, એસએમટી મોડલ છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. માત્ર 68,000 કિલોમીટર ફરેલી કાર જોવા મળશે અને કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળી જશે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે અને કારમાં એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. લેધર સીટ કવર જોવા મળશે અને કારમાં સાવ નવા ટાયર જોવા મળી જશે. તો કાર તમને ગ્રે કલરમાં જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કાર બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે અને કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે અને કારમાં બધા ટાયર સાવ નવા જોવા મળશે. કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. અને વાત કરીએ આપણે hyundai venue કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપ ભાઈ hyundai venue કારની કિંમત 7,11,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 82008 40636. દીપભાઈનો મોબાઈલ નંબર છે. 7,11,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે, કંપની ફિટિંગ કાર જોવા મળશે. તો hyundai venue કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુની વિગત દીપ ભાઈ આગળથી મેળવવા વિનંતી. જય વછરાજ.